કાંઈક નહીં વાળી. આમ જો તો, હું કહેતી હતી, બોલતો.
Grow very far and
હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ નહીં, સોરી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. અને કેમ છો બધા? અહીંયા જો ચાર્મી છે ને, ચાલ આપણે ઢોસા બનાવશું તો સલાડ છે. અમારે આજે છે ને ઢોસાનો પ્રોગ્રામ છે, ચાર્મી સલાડ મળ્યા છે બનાવવા. એનું રીઝન એમનમ એમનમ ન હોય.
એમનો.
અને અહીંયા જો મેં બટેકા બાફી દીધા છે. ચાલો, ઢોસા કે ઇડલી? ઢોસા કે ઇડલી? ચામુ કે ઉત્તપમ?
ઢોસા.
ઢોસા. થોડાક વધારે બફાઈ ગયા એવું લાગે છે, પણ વાંધો નહીં. આમ જા, આમ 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 જા. એ ગો. તારે ખાવાના સલાડવાળા ઢોસા એમાં છું શેઝવાન. જાઓ ભાગો. આ જો ને, રમતે ચડ્યું છે. હાલો, યાસીન ખાવા છે, બનાવી દો ઢોસા. ઊભી રહેજે. નથી રમવું, જા. નહીં રમવું, જા. એ ગો. બારે જો, મારે જો વરસાદ જો કેટલો બધો આવે છે. અહીંયા જો મસાલો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે અને હવે આપણે આ ખીરું કાઢીને યાસીને ખાવું છે એટલે બનાવવાનું ચાલુ કરી દઈએ. જો મને છે ને એ કોમેન્ટ આવી હતી કે તમે આ મંદિરની લાઇટ કેવી રીતે ફિટ કરી છે? તો જ્યારે મેં આ શું કે કિચનના કેબિનેટ આપણે બનાવડાયા હોય ને, કિચન ફિટ કરાવ્યું હતું ને, ત્યારે મેં પાછળ એ જે બનાવવા આવ્યા હોય ને એ લોકોએ મને અહીંયા પ્લગ ફિટ કરી દીધો છે. તો હું પ્લગ ભરાઈ દીધો છે એટલે એની અંદર આ એલઈડીની જે ઓલી સ્ટ્રીપ્સ આવે ને એ છે, ચોંટાડી દીધી છે, બીજું કંઈ છે નહીં. અને બાકી બીજું જો તમારે એવું કંઈ ન સેટિંગ થતું હોય ને તો આવું રિચાર્જેબલ સેલ વાળી બેટરી આવે, અરે શું કહે કે લાઇટ આવે જ છે, એલઈડી લાઇટ રિચાર્જેબલ સેલવાળી લખવાનું, એટલે તમે અંદર બેટરી પતી જાય એટલે ચાર્જ કરી દેવાની, પાછી લગાવી દેવાની. અને પાછળ જો મેગ્નેટ પણ આવે છે, એટલે એ તમે આમ ઉપર ચીપકાવી દો. તો હું એવું કરું છું. અને અંદર એ છે અને પાછળ એ છે, ઇનકેસ તમારે તમારા મંદિરમાં જો સેટિંગ કરવું હોય ને તો. જો આજે અમારે મસ્ત બહાર વરસાદ આવે છે, પણ એક તો અમારે તો રોજે વરસાદ, એટલે કે રોજ તો આપણે ભજીયા બનાવીને ખવાય નહીં, એટલે અમે બનાવી દીધો છે આજે પ્રોગ્રામ ઢોસાનો. અને એમ બી શુક્રવાર આવી જાય ને એટલે છોકરીઓને એવું જ હોય કે શાક રોટલી નથી ખાવું, બીજું કંઈક જ ખાવું છે. એટલે તમારા ઘરે બી ઇશ્યુ હશે જ કે ફ્રાઈડે આવે એટલે કે ઓ નો શાક રોટલી એમ.
બધાને એવું જ હોય નહીં, પણ મને શાક રોટલી મળે ત્યાં સુધી મને તો શાક રોટલી જ ભાવે. અને મારે જેવું કેટલું છે કોક, જો આપણે બારે ઢોસા જવા ખાવા જઈએ ને તો અંદર આવી રીતે બટેકાના મસાલામાં શું કે કોરિએન્ડર ના નાખેલી હોય, પણ મારું કેવું હોય ને એટલે હું પછી બધામાં નાખ્યા કરું, ના હોય તો પણ ચાલે એમ, પણ હોય ત્યાં સુધી યુઝ કરી લેવાની. ચાલો બધા ઢોસા ખાવા. હેપી ફ્રાઈડે બધાને, જય શ્રી કૃષ્ણ. આજે જો અમે લોકો ડિનર કરીને વહેલા નવરા પડી ગયા ને તો ઉપડ્યા મંદિરે. તો મેં કાલે શું કહેવાય કે છોકરીઓને રજા હોય સવારે, શનિવાર છે એટલે સ્કૂલે જવાની ચિંતા ના હોય, એટલે કીધું ચાલો મંદિરે દર્શન કરતા આવીએ, મજા આવે. એ જતો લે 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 લે. મીનુ not coming હે?
Not going meaning?
Daddy જોડે રહી છે મીનો. ડેડી અને દીકરી ઘરે રહેવાના છે. ચલો ચલો, હાલ અમે હમણાં આવ્યા. ઓકે. ચાલો, જો આજે સેટરડે થઈ ગયો છે અને અમે લોકો જઈએ છીએ નિસ્ડન ટેમ્પલ અને ત્યાં અમે લોકો સાયોનામાં જવાના છીએ. હિમાંશુ, કેમ જવાનું છે આપણે સાયોનામાં આજે?
ડિનર.
ડિનર, બસ એટલું જ? એટલું જ?
પેલા મંદિર.
હા, ચારમુબેન રેડી થઈ ગયા છે અહીંયા. યપ, યાશુ પણ રેડી થઈને આવી ગઈ છે. છોકરીઓને શું કહે, સાયોનાનું ફૂડ બહુ ભાવ્યું હતું એટલે હવે કીધું ઓકે ચાલો જતા આવીએ, છોકરીઓને જવું હતું એટલે. નહીં હિમાંશુ?
શું બેટા?
હિમાંશુ, તે મને ઇગ્નોર કરી?
ઇગ્નોર નથી કરવું, આ કરવું છે આનું. શું કરવું છે?
તો બરોબર. મીનુ, ચાલ મમ્મા તાર ફૂડ આપી મને આપ.
પહેરાઈ દો ડાયરેક્ટ એમ. ચમચી નથી અંદર?
મેં વોશ કરવા લઈ લીધી હતી તે દિવસે. બહાર નીકળી ગઈ ને. હાલો ચલો ગર્લ્સ, રેડી? યાશુ, ચલો બેટા.
કે અમિત કુમારને કિંજલ આવીને આપણને શાયોનામ લઈ ગયા ને એમાં આપણે જાતા થઈ ગયા, છોકરીઓને ભાવ્યું ને એટલે.
ના, ફૂડ સારું હતું.
ફૂડ બહુ મસ્ત હતું, પણ આપણે નોર્મલી કેવું ટ્રાફિકને લીધે ત્યાં અવોઇડ કરતા હોઈએ એમ કહેતી હું તને.
ના, મને એમ બી મંદિરમાં મજા આવી હતી. મને લાસ્ટ ટાઈમ ગયા હતા ને.
હે, એમાં કંઈ દેખાતું નથી. હા, બોલો, હાલો.
કહું છું, મંદિરમાં મજા આવી હતી મને.
હા, મંદિરમાં તો મજા જ આવી હતી ને.
કાલ તું ગાડી લઈ ગઈ હતી?
હા, <laughs> તો શું થયું?
સીટ આગળ હતી એટલે.
હા, હું તો આગળ જ કરું ને. પેલા મંદિરે નહોતા ગયા મારી દીકરી ત્રણેય. ચાલો, દેખાઈ ગયો લંડનનો ટ્રાફિક.
એ હોય જ છે ટ્રાફિક આ રોડ ઉપર તો કમ્પલસરી.
કમ્પલસરી હોય.
હોય જ છે, ગમે ત્યારે આવે, વીક ડેઝ આવે કે વીકેન્ડમાં આવે.
બહુ ટ્રાફિકમાં ફસાઈ ગયા નહીં હિમાંશુ?
તો પાર્કિંગ મળે સારું. કાર પાર્ક ફૂલ.
નહીતર પછી કાર પાર્ક આજે તો ફૂલ જ હોય ને, તો પાછળ કરીએ, બીજું શું?
પાછળ કરીએ, પણ પહેલાં તો અહીંયા અંદર તને ખબર જ છે, હું ટ્રાય તો કરી જ જોઈશ.
એવું કરો, બીજું શું?
બંધ ના છે એમ તો પબ્લિક.
ચલો, જો ટ્રાફિક હતો પણ આરતીના દર્શન મસ્ત થઈ ગયા નહીં?
આરતી કરવાની એટલે આપણે વિચાર્યું હતું કે આપણે એન્ટર થઈશું 5 મિનિટ, આપણને એમ કે આરતી પતી ગઈ હશે. 5 મિનિટ મંદિરમાં રહીને પછી આપણે જઈશું.
પણ ફૂલ આરતી થઈ, બહુ મજા આવી. હવે ડિનર માટે આવી ગયું છે. આ મેન્યુની અંદર પહેલાં જ પાણીપુરી મૂકી દીધી છે લોકો હિમાંશુ.
મંગળ મંગાય તારે?
અમે કાલ બનાવવાના છીએ.
એકાદશી મેન્યુ છે.
હે, એકાદશી હોય તો છે.
એકાદશી મેન્યુ છે.
અમે અહીંયા મસ્ત બેસી ગયા છીએ શાયોનાની અંદર. યશુ, તારું કેવું? નહીં, સારું છે પનીર હિમાંશુ?
મસ્ત.
નાઈસ. પેલા ડ્રિંક નો મગાવી લેવાય હિમાંશુ, પાણી પીવું. તને શું મજા આવી આમાં? હું
ના ના ના,
મલાઈ ગળ્યા હોય ને એટલે નહીં.
મલાઈ કોફતા મને બહુ મજા આવે સ્વીટ.
મને બધા કરતાં ચીઝ અને ચીલી ચીઝ.
ઓવરઓલ બધું સારું જ છે એમનું.
એટલે એમ બધું મસ્ત જ, પણ એ બે વસ્તુ વધારે મજા આવે એવું છે.
યાશુન તને સૌથી શું ભાવે બેટા?
યાશુને દાવ થઈ ગયો થોડોક.
ના, એને વધારે ચીપ્સ ખાઈ લીધી ને.
આમાં નો મજા આવી, નો મજા આવી ને હશે એમાં બહુ બોરિંગ થઈ ગયું
આ છે ને બે ત્રણ પીસ જ સારું લાગે.
એને પછી ઉતરવાનું કા. આમ મજા આવી, બધી વસ્તુ સારી છે. Welcome.
I think ઘરે ગજરો લોકો આવે છે. ગજરો આવે છે.
મજા આવી ગઈ?
જિજ્ઞાસા, નાઇસ ફૂડ મસ્ત.
અંદર મને નથી ખબર અને શાકભાજી એ મળે છે. મને એમ કે ખાલી બધું ફરસાણ અને આવું શું કહે સ્વીટ ને એવું જ મળતું હશે, પણ અંદર શાકભાજી એ છે, કરિયાણું એ છે. પહેલી વાર જોયું મેં. મને એવું હતું ખાલી રેસ્ટોરન્ટ ને સ્વીટ ને બેકરી ફરસાણ એટલું જ હતું. ગર્લ્સ, તમને મજા આવી? યાશુ? યા, ઓકે, ચાલો.
મારી પાસે
અહીંયા જ રહે.
નહીં નહીં નહીં
Come here, come here, come here, come here, come here, come here.
એને કે આંટી પાસે તો જવું જ પડે.
નહીં નહીં
એ બે
નહીં નહીં નહીં, मैंने कुछ नहीं किया, मैंने कुछ नहीं किया.
ઊભી રે 2 મિનિટ. એ 2 મિનિટ ઊભી રે, 2 મિનિટ ઊભી રે, એમને જ.
એવું?
હા.
અહીંયા અહીંયા, અંકલ અંકલ.
અહીંયા જ રહે. Come come.
જા આંટી જોડે જા.
બસ બસ બસ.
Cool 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 cool. હા,
જબરજસ્ત ગાડી થઈ યાર.
એમ તો નહીં રે કાંઈ.
એમ નહીં નહીં નહીં, હિમાંશુ.
એમ એમ કંઈક કામ કરે ને અહીંયા મન ખરજળવા એટલે હમણાં બેસી જશે. બસ, જોયું? હમ.
બસ.
હવે શાંત થઈ.
હા, લે, આ જરૂરી છે કે તમે બે આમ ભેગા થાવ એટલે કોફી પીવી જ પડે.
આપણે એવું નહીં.
કોફી વગર મજા ના આવે.
Coffee lover.
જરા કડક થઈ ગયો બરાબર, ફરી વાર
કોફી લવર લ્યો.
મસ્ત, મેં તને
રાખી.
પણ મને તો થોડીક ગાળ દ્યો કે નો ગાળી?
કીધું ને કોફી પીવાનું કોણ છે.
અરે નહીં નહીં,
આ છે છે ને બે ચાર ટીપા પડ્યા છે.
ઓ my God, હા, આવું કરાય?
જો કેટલી આખી પડી છે ને.
મારે આટલી ઇનફ છે, મારે આટલી ઇનફ છે એની વે. તું જિજ્ઞાસા
એને ખબર છે કે તને કોફી કરતા ચા વધારે ગમે એટલે.
આઈનો એટલે જરીક એવી રાખી કા જિજ્ઞાસા આપણે આ પ્રસાદી લે.
થોડુંક વધારે કડક થઈ ગયું એ બરાબર છે.
પ્રસાદી છે? શેની પ્રસાદી છે?
અમે અહીંયા ગયા હતા આજે સાયોનામાં નિશ્ચલ મંદિરે ગયા હતા.
સારું છે.
અચ્છા, ઓકે.
છોકરીઓને ત્યાં જવું હતું એટલે
હા,
હમ હમ હમ.
મંદિરે ગયા હતા ને.
અચ્છા, ઓ મોહનથાળ
આવો બેટા.
હમ.
શું વાત છે, માર નહીં ખવાય.
મારો ફેવરેટ. તમારે કોફી?
હાલ
ના ના, પછી હવે આ કોફી છે ને એટલે કારણ કે
તમારે કોફી?
ખાઈ લે ને પાણી પી લે પછી હાલશે.
ના ના, પછી આના પછી, આના પછી.
પહેલા ખાઈ લે, પહેલા કોફી પી લે પછી.
ઓકે, લે જોઈ લે.
બધું બધું જ લેવાનું.
હા,
મોહનથાળ મારો ફેવરેટ.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે ને લઈ લે.
ના ના, બસ આટલું ઇનફ છે.
છે જો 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 એને પૂંછડી જો એટલે હેપી થઈ ગઈ જિજ્ઞાસા.
અચ્છા, એવું છે.
હા
હા, તું એની જોડે પ્લે મળી કરવા એટલે.
પૂંછડી ખાલી આમ હલાવે ને પછી એને ગમે છે.
જો જો જો, હા
આટલું
હા, એવું હોય. ટેલ હોય,
આમ.
બસ બસ બસ, બહુ વધારે પ્રેમ આવી.
ટેલ હાચી ને જીજ્ઞાસા, એવું હોય.
મિની, મજા આવી ને? હા, મજા આવી.
એ હા, આવું છે.
હા, મજા આવી.